જીજ્નેશ દરિયા આ અમારી ચૌદ બ્રાન્ચ છે ગુજરાતના અલગ અલગ શહેરોના અંદર તેર બ્રાન્ચ આવેલી છે અને રાજસ્થાનની અંદર ઉદયપુરની અંદર એક બ્રાન્ચ આવેલી છે તો નવું વસ્તુ એ છે કે આજે લોકોને નવી નવી ડિઝાઇન છે જે સમયની સાથે ચેન્જીસ થતી રહેતી હોય છે તો ઘણા ખરા આ મોંઘવારીના સમયની અંદર જે લોકોને પૈસા ખર્ચ નથી થઈ શકતા અને બધાને શોક હોય સારા એવા આઉટફિટ પહેરવાના કપડાં પહેરવાના મેરેજની અંદર તો એમના માટે રેન્ટલનો બેસ્ટ ઓપ્શન લઈને અમે આવ્યા છીએ મિનિમમ ગ્રૂમની અંદર સિક્સ થાઉઝન્ડની અંદર પેકેજ હોય છે જેમાં જે આપણે મેરેજની અંદર ચાર જે ઇનોગ્રેશનો વધારે પડતા જે સેલિબ્રેટ થતા હોય છે એમાં સૌ પ્રથમ મંડપ મુહૂર્ત માટે બ્લેઝર અથવા જોધપુરીનો ઓપ્શન હોય છે સંગીત સંધ્યા માટે ઇન્ડો વેસ્ટર્ન અથવા ખોટી કુર્તાનો ઓપ્શન હોય છે હલ્દી સર્વર માટે હલ્દીના કુર્તાનો ઓપ્શન હોય છે અને લાસ્ટ જે મેઇન ફંક્શન હોય છે ઇનોગ્રેશન કરવા માટે તે શેરવાની સાપ તે બધું જ મળી જશે અને એના સિવાય બી ચાઈલ્ડ થી લઈને છોકરાથી લઈને ગમે તેટલી ઉંમર સુધી ના મળી જાય છે એક વર્ષના હોય ત્યાંથી ગમે તેટલા અને ગર્લ્સની અંદર બી અલગ અલગ પેકેજ હોય છે સેવન થાઉઝન્ડ ની અંદર પેકેજ હોય છે એમાં હલ્દી ચોલી આવી જાય છે મહેંદી ની ચોરી આવી જાય છે અને રાજકરબા ની ચોલી આવી જાય છે ઘણું ખરું અપડેટ કરેલું છે ઘણા ખરા સિટી ની અંદર અમે પેકેજ બી લોન્ચ કરેલું છે જે નવરાત્રી ની અંદર ત્રણ હજાર નવસો નવ્વાણું ની અંદર જેમ નવે નવ દિવસ ની અંદર ચોલી હોય છે કારણ કે નવરાત્રી એક એવો આપણે તહેવાર છે જે આપણે ઉજવણી કરતા હોઈએ છે એમની અંદર કેવું છે કે નવે નવ દિવસ ની અંદર અલગ અલગ ચોલી કરીને હોય તો કઈ યુનિટ હોતા હોય છે અને આ મોંઘવારીની સમયની અંદર અલગ અલગ આ ચોલી લેવા જાય તો ઘણો ખરો ખર્ચ થતો હોય છે એમના લીધે અમે એમાં બી પેકેટ લોન્ચ કરેલું